તો આજે પહોંચી ગયા આપણે સિમેન્ટવાળાની મિટિંગમાં અને સિમેન્ટ વિશે આપણને ઘણું બધું જાણવા મળ્યું અને ત્યાર પછી કર્યું ડિનર. ડિનર કરીને ગિફ્ટમાં આપી દીધા આપણને ટિફિન. તો વિડીયો સ્ટાર્ટ કરતાં જે મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રો આપણી ચેનલને લાઇક છે અને ફોલો કરી નાખજો. તો કરીએ વિડીયોને સ્ટાર્ટ. જય માતાજી મિત્રો, હું છું Vindhani Rohit thakor નહીં ધોઈને થઈ ગયા આપણે તૈયાર, કારણ કે આપણે જવાનું હતું સિમેન્ટવાળાની મિટિંગમાં. તો આપણે દીવાબત્તી માતાજીને કરી લીધા અને દીવાબત્તી કરી ત્યાર પછી જવાના છીએ આપણે મિટિંગમાં. તો વિડીયો એન્ડ સુધી જોઈજો. પછી ચોકડીએ આવી ગયા આપણા વિપુલભાઈ અને મિલનભાઈ. તો ત્રણેય આપણે જવાના છીએ વનવગડા હોટલમાં મિટિંગ છે, તો ત્યાં આપણે જવાના છીએ. તો ચાલો જઈએ મિટિંગમાં. તો ફાઇનલી પહોંચી ગયા આપણે વનવગડા હોટલે. તો ત્યાં પણ આપણા મિત્રો ભેગા થઈ ગયા અને તે પણ મિટિંગમાં આવવાના જ હતા. તો હજી પણ બધા મિત્રો મિટિંગમાં આવવાના છે. તો ધીરે ધીરે બધા મિટિંગમાં આવી રહ્યા છે. મિટિંગ આપણે 8 વાગ્યાનો ટાઈમ છે, તો 8 વાગે ચાલુ થશે. ત્યાં સુધીમાં બધા મિત્રો જે મિટિંગમાં આવવાના છે તે ધીરે ધીરે આવશે. તો આપણે પહોંચી ગયા છીએ ને આ તો હવે 7 જેવો ટાઈમ થઈ ગયો છે ને ધીરે ધીરે બધા મિત્રો મિટિંગમાં ભેગા થઈ રહ્યા છે. તો અત્યારે બધા જે આવ્યા છે તે બધા બગીચામાં આપણે બધા ભેગા થઈને બેઠા છીએ અને આ બાજુ જો છોકરાઓ હિંચકા અને લપુસિયા ખાઈ રહ્યા છે. સરસ મજાનો બગીચો છે. તો હવે મિટિંગનો ટાઈમ થઈ ગયો છે ચાલુ કરવાનો અને ધીરે ધીરે બધા માણસો તો હવે લગભગ આવી ગયા છે અને જે બાકી છે ધીરે ધીરે આવશે. આપણને તો આ મિટિંગમાં આવ્યા પછી ખબર પડી કે સિમેન્ટના 70 વર્ષ થયા. 70 વર્ષથી મહેતા કંપની આ સિમેન્ટ બનાવી રહી છે, હાથી સિમેન્ટ. એ તો આજે આપણને ખબર પડી. આ મિટિંગમાં આપણને જે નવી 2 પ્રોડક્ટ લોન્ચ થઈ છે તેના વિશે આ મિટિંગમાં સમજાવી રહ્યા છે કે કઈ રીતના આનો ઉપયોગ કરવો અને કઈ રીતના આ કામ કરે છે અને કેટલો ટાઈમ કામ કરે છે તે બધું આ મિટિંગમાં આપણને જાણવા મળ્યું. આ મિટિંગમાં નવી 2 પ્રોડક્ટ લોન્ચ થઈ છે. એમાં પહેલી છે આપણે જે સ્ટાઇલ લગાવી છે તે સ્ટાઇલની સિમેન્ટની જગ્યાએ કેમિકલનો ઉપયોગ કરવો અને સિમેન્ટનો વપરાશ વધારે થાય અને કેમિકલનો ઉપયોગ ઓછો થાય અને વધુ સમયગાળા સુધી તે લાદીને ચોંટાડી રાખે તેવી ઘણી બધી નવી માહિતી આપણને આપવામાં આવી. અને બીજી પ્રોડક્ટ છે સિમેન્ટના બ્લોક, જેના વિશે આપણને માહિતી આપવામાં આવી. ચાલો બધા ડિનર કરવા.
હા, મડાડો.
લાઈક કરો, શેર કરો, બોલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.